અને સૂત નામના પુરાણી, બ્રાહ્મણ નહોતા. સૂત એટલે માતાનો વર્ણ ઊંચો હોય અને પિતાનો વર્ણ નીચો હોય, એના સંતાન થાય તેને સૂત કહેવાય. પણ સુતજીની ઉત્પત્તિઓ અલગ અલગ છે. સામાન્ય આવા માતા પિતાથી નથી જન્મ્યા, પણ એક સાથે બ્રાહ્મણ અને ક્ષત્રિયની આહુતિ પડી યજ્ઞમાં અને એમાંથી પ્રગટ થયા. નહીંતર ઘણા ઘણા જે બીજા કથા કરે છે ને, ભાઈ અહીંયા આપણે કીધું કે કથાનો વક્તા બ્રાહ્મણ જોઈએ તો હું કે સૂતજી ક્યાં બ્રાહ્મણ હતા? પણ સૂતજી બ્રાહ્મણ અને ક્ષત્રિયની આહુતિથી યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલા. અને યજ્ઞ કોણ છે? યજ્ઞો વૈ વિષ્ણુ. તો કહેવાનો અર્થ, ચાર શિષ્ય, પાંચમા સૂતજી.